આજે આપણે વઘારેલી ખીચડી બનાવવાના છીએ. એના માટે ડુંગળી, ગ્રીન મરચાં, ગાજર, વેજીટેબલમાં ચી શું કહેવાય, બીટ, કોબી, લીંબુ, ટમેટાં અને લસણની પેસ્ટ બનાવેલી છે. દાળ, સિંગદાણા અને મસાલા લઈ લીધા છે અને મિક્સ દાળમાં મગની દાળ અને ચાવલ, આ બધું મિક્સ કરી અને આપણે વેજીટેબલ ખીચડી બનાવવાના છીએ. ચલો, બધું વેજીટેબલ કટ કરીને રાખું તૈયાર. ઠીક છે.
અને થોડાક નાખવાનું.
અને ગાજર બધી સિઝનમાં મળે આફ્રિકામાં. ગાજર, કોબી બધી સિઝનમાં મળે. રેડ ગાજર ના હોય, યલો હોય, ઓરેન્જ ટાઈપ. Face smile, એનો વીડિયો ઉતાર. સ્માઈલ સ્માઈલ. એકદમ જો મસ્ત કટ કરશે, એકદમ ઝીણું ઝીણું કટ કરશે. વાવ વાવ, બસ. અરે યાર, હું ફેસ સ્માઈલ હો. હા, વાવ. આપણે વેજીટેબલ ખીચડી બનાવવા માટે તમાલપત્ર, ફૂલ, મીઠો લીમડો, ચટણી સ્પેશિયલ ઘરે બનાવેલી છે, બીટ, ટમેટો, લેમન, ગાજર અને ડુંગળી, કોબીજ અને એક્સ્ટ્રા તમારા ઘરમાં અવેલેબલ હોય વેજીટેબલ તો તમે એડ કરી શકો છો. સિંગદાણા હું તમને કહું, જો આમાં દાળ, મગની દાળ અને રાઈસ એડ કરેલા છે. બીજી દાળ તમે મિક્સ એડ કર્યો પ્લસમાં, મતલબ તમારા ઘરમાં અવેલેબલ દાળ કોઈ પણ મિક્સ કરી શકો. ત્રણથી ચાર દાળ મિક્સ કરવાની તો ટેસ્ટ વધારે સારો રહેશે. દાળને બે ત્રણ વાર વોશ કરી નાખવાની, દવા હોય તો નીકળી જાય. જ્યાં સુધી આ ફીણ નીકળે ને ત્યાં સુધી બે ત્રણ વાર વોશ કરી જ નાખવાની. થઈ ગઈ છે દાળ, હવે વોશ થઈ ગઈ છે. ત્રણથી ચાર વાર તો વોશ કરી જ નાખવાની. નમક અને ગરમ મસાલા બધા સાથે લઈ લીધા છે. હિંગ પણ જોઈશે એમાં. હવે તમને આખું વઘાર કરીને બતાવું. મૂકી દીધું છે. હવે એમાં એડ કરશું ઓઇલ. ઓઇલ તમારા વેજીટેબલ પ્રમાણે તમે લઈ શકો. આપણું વેજીટેબલ થોડુંક વધારે છે એટલે ઓઇલ વધારે જોઈશે ફ્રાય માટે. ઓઇલને તમે ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગરમ થઈ ગયું છે, એમાં રાઈ મૂકી દીધી છે. જો રાઈ આપણી પરફેક્ટ તતડી ગઈ છે. જીરું એડ કર્યા, થોડું વઘાણી પણ એડ કરવાનું. આપણે આ લીમડો અને તમાલપત્ર એડ કર્યું છે. કોબી અને ગાજર મિક્સ છે. બધું વેજીટેબલ એકદમ મિક્સ કરીને હલાવી નાખવાનું. જો એકદમ સરસ સુગંધ આવે છે. ડુંગળી જો એકદમ મસ્ત ચડી ગઈ. બેથી ત્રણ મિનિટ આ વેજીટેબલને ચડાવવાનું અને સાથે ફર્સ્ટ નમક એડ કરી દેવાનું, જેથી જલ્દી સબ્જી ચડી જાય તમારી ખીચડી પ્રમાણે. બેથી ત્રણ મિનિટ આને ચડવા દેવાનું. હવે બીટ એડ કરી દેવાના. પ્લસમાં વેજીટેબલમાં ડુંગળી ચડી ગઈ છે એટલે ટમેટો પણ એડ કરી દેવાના. એકદમ મિક્સ કરી અને બધા ગરમ મસાલા એડ કરી દેવાના, જેમ કે હળદર, જીરું પાવડર, ધનિયા પાવડર અને રેડ પાવડર, ચીલી. વેજીટેબલ એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં મિક્સ દાળ એડ કરીશું. એકાદુક મિનિટ એને મિક્સ કરી માપસર પાણી એડ કરી અને સીટી કરવા મૂકી દેશું. ત્રણથી ચાર સીટીમાં સરસ એકદમ સરસ વેજીટેબલ ખીચડી, જેને કહેવાય કાઠિયાવાડી ખીચડી, તૈયાર થઈ જશે. દાળથી ત્રણ ભાગનું પાણી માપ કરી રાખ્યો હતો, હવે એડ કરું છું. મિક્સ ફૂલ થઈ ગયું કુકર. સીટી તૈયાર થઈ ગઈ છે. મૂકો.
વેજીટેબલ ખીચડી ટેસ્ટ કરીને બતાવશે કેવી થાય. સ્ટોપ કર. મિક્સ વેજીટેબલ એકદમ મસ્ત ઓલું થઈ ગયું.
હમ જયશ્રીબેને કાઠિયાવાડી ખીચડી બનાવી છે, ટેસ્ટમાં બહુ સારી છે.
Thank you.
હવે હવે ના.